હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં? મજામાં તો છો? હું પણ મજામાં છું. તો આજના વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે અમારે જવાનું છે બહાર રીલ શૂટ કરવા. એક કાનુડાને તૈયાર કર્યો છે, તે અત્યારે સ્કૂલે ગયો છે, આવે એટલે એની હારે રીલ શૂટ કરવાના છે. જો આ બધા ચોલી પહેરવાના છે ને તૈયાર થવાનું છે અને કાનુડાને પણ મેં તૈયાર કરી દીધો છે, એ આવે એટલે તમને બતાવીશ. અને રીલ શૂટ કરવા મારે જવાનું છે અમારા ઘર બાજુ. મળીએ તારે. જો હું થોડી થોડી તૈયાર થઈ ગઈ છું અને અમારા કાનુડો પણ આવી ગયો છે સ્કૂલેથી. જય માતાજી.
જય માતાજી.
કેમ છો બધા?
કેમ છો બધા? હું કાનુડો બન્યો છું. મારા બે દાંત નથી.
મોસંબી ખાઈ લીધી કે નહીં કાનુડા? જો ને એમ નામ પડી. હે?
હું ફોન જોઉં.
અમારો કાનુડો કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો. મેં રેડી કર્યો છે.
નંદ બાવા, નંદ બાવા લાગે, નંદ બાવા.
જો હું પણ રેડી થઈ ગઈ છું ને મારા કાનુડો પણ રેડી છે. અને આ છે લોકેશન મારા ઘર બાજુનું, જો. ને કેમેરો પણ લાવ્યા છે શૂટ કરવા. જો.
બીજું કાનુડાને કાંઈ બોલવું છે? કાનુડો ભૂખ્યો થયો લાગે. ભૂખ્યો થયેલો છો?
હા.
હે?
બિસ્કિટ ખાવી છે એને.
બિસ્કિટ ખાઈશ? હમણાં લઈ આવજો હો બિસ્કિટ.
અને મારા રીલ્સ શૂટ કરે છે મારા હસબન્ડ.
હે, આપણે વ્લોગમાં નથી આવતા. આવશું ક્યારેક, બહુ નહીં આવી. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
ઈ પોતે જ કાનુડો છે ને, પણ જય દ્વારકાધીશ થોડું બોલે.
હા, પણ કાનુડો એ બનેલો છે ને, કાનુડો થોડો કહેવાય. હે,
સ્માઈલ.
આમ વાંકું મોટું રાખીને કેમ ઊભો? કઈ ડોકમાં કઈ તકલીફ છે?
સ્માઈલ.
એમ સ્માઈલ કરવાનું.
એમાં એવું છે,
એ ભાઈના બે દાંત નથી, દાંત નથી એટલે જો
મને તો
દાંત નથી ભાઈને.
એમાં એવું છે ને, દાંત નથી ને એટલે એને શરમ આવે દાંત કાઢે.
હે, એમ છે, શરમ આવે છે. કઈ બોલતા જ નથી કાનુડા આવે. Hello, bye bye.
અમે હવે થોડા રીલ શૂટ કરી નાખવી, કેમ કે વાતાવરણ થોડું ખરાબ છે, તો વરસાદ આવશે તો નહીં થાય, એટલે Bye bye.
હાલો. Bye bye.
તો અમે શૂટિંગ ઉતારીને ઘરે વહી આવ્યા છીએ. હવે વાગ્યા છે 7. તો રસોઈ બનાવવાની છે. રસોઈમાં ગુવારનું શાક બનાવવાનું છે. એ આને ભાવતું નથી રાહુલને, એ એમ કહેશે કે પાણીપુરી બનાવીશ. તો જોઈએ હવે પાણીપુરી બને છે કે નહીં. અને આજે છે નાગપાંચમ, તો બધાને હેપી નાગપાંચમ. અને એ જવાનું તલવટ ચારવા, તે તમને બતાવશે ક્યાં જાય છે.
મિત્રો, રસોઈ થઈ ગઈ છે. તો જો રસોઈમાં પાણીપુરી, ગુવારનું શાક, રોટલા અને શું કહેવાય, પાણી, પાણીપુરી.
પાણી છે એ તો.
તો કોને કોને પાણીપુરી ભાવે છે કોમેન્ટમાં કહેજો. અને અત્યારે અમારા અહીંયા બહુ વરસાદ ને વીજળી થાય છે. કોના ગામમાં અત્યારે વરસાદ પડે છે એ કહેજો.
એમ પાણીપુરી ભાવે તને?
બહુ ભાવે, બહુ ભાવે.
હા, તો પાણીપુરી લવર હોય બધા લાઈક કોમેન્ટ કરી દેજો. કોમેન્ટમાં કહેજો કોણ કોણ પાણીપુરી લવર છે. ચમચી તો થોડી ભરવાનું હોય,
હાથ બગડે એટલે.
એમ થોડું હોય તો બગડે હાથ. પૂરી માતી તો નથી, મોઢામાં તો નથી માતી પૂરી.
અમે જમી લીધું છે, જમીને અમે ફ્રેશ થઈ ગયા છે અને પાણીપુરી ખાઈને આજ મને બહુ મજા આવી. તો અમારો આજનો વ્લોગ કેવો લાગ્યો તે કોમેન્ટમાં કહેજો અને જે અમારી ચેનલમાં નવા હોય તે સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક શેર કરી નાખજો, અમને થોડોક સપોર્ટ કરજો જેથી અમે આગળ વધી શકીએ. જય માતાજી.